હી હા હા હા, હું કોણ? રમતું ડોન. આ જંગલનો માફિયા છું અને આ જંગલ મારું છે. એ લાસુબો, સોકન છો? આ હારને દેખાતા નહીં જ્યાં લાસુબા શોકન હું રહ્યા મન નીકળવા જજે. ઓહો હો હો, આ તો આ હું જાય લ્યા. ઓહો હો, આ લસક ને હેલતા કાકો લાસુબા ઉઠો.
હું છે રમતુભા?
આ ઉઠો કે ઉઠો, આ માથા તડકો આવી ગયો ને.
મસ્ત વાયરો આવતો તો પથરા ઉપર તે સેવો મસ્ત ઊંઘ્યો તો.
વાયરો તો હો આવતો, પણ આ તડકો છે પરસ આ માથા પર.
અત્યારે તો સોયો કર્યો છે.
હેડો અમો પેલા ઝાડો લોકો કાપી જશે જે આપણા અમારા જંગલમાં ફરવા જવું પડશે.
લેડો, કોણ છે કાપવા વાળું જોતા આઈએ.
હેડો તાને.
લેડો, જોઈને ઉતરજો નક ભય પડી જહો.
વાહ, આ જંગલમાં કોઈ આવ્યું તો નહીં કા?
હું જોવું.
એ જોજો.
કોઈ આવ્યું હોત ને તો આ હોટાઈની દશા બગાડું.
હા, જોવો હેડો.
લેડો. કેવું થઈ ગયું છે આપણું જંગલ જો, અને આવું જંગલ કોઈ કાપી જાય તો આપણને કેટલું દુઃખ થાય.
પબ્લિક શી ગતિ નહીં.
આટલો ઝાડો વાયો છે અને લોકો કાપી જાય છે.
અને આ ઝાડો મફત વવાનો છો.
લોકો કાપવા નહીં દેવાનો.
લાસુબા, આમાં હું થાક્યો છું અને આમાં પેલો સોયો છે જે હું આરામ કરું અને આમાં તમે જો.
હા, હું જોતા આવું હોય ને તો હોય પકડી લાવું.
આના પકડીને બરાબર ઠોકજો.
હા હા, મસ્ત સોયો છે, આરામ કરો તમે, હું જતા આવું છું.
એ આ ઊંઘવા જઈને
શાંતિથી ઊંઘ્યો, કોઈ થાય તો બૂમ પાડજો.
એ કોઈ વાંધો નહીં.
હું ફેરો મારતા આવું એક.
એ
જંગલમાં આયા તો છીએ આપણે, પણ જાનવરોની મને તો બહુ બીક લાગે છે. પેલા પેલી આવ્યો છે એટલે.
અલ્યા, તને હેની બીક લાગે છે? એવો જાનવર તો તું મારા ઘેર જોયા નહીં. છેલ્લો હોકોર છે બોજેલો હજી, અને તું આ બીવાય છે. આ જંગલ તો હું આવા તો તને કીધું જ ખરું, છેલ્લો ગોઈ નાખ્યો અને તું બીવાય છે.
પેલા પેલી આવ્યો એને બીક તો લાગે પેલી પણ.
તું હેડ મારા આંગણ, હેની બીક?
હા, હેડો તાણ.
હેડ ફર ધોખા લે, ઝાડો ધોખા લે, કેવો લાગે છે?
લીલો સમ થઈ ગયો ઝાડો.
આ ઓમાં તને દૂધી બતાવવામાં એક વખત અમે આયા હતા ખાવા. હા રે તો પણ આ તો ઉલી ગયો એટલે આનું કહેવાય હા, ખબર છે કા?
દૂધી કહેવાય ઓને. ઓને બેસતું પેલું ધોળું.
એ ઉડી ગયો, ઉડે એટલે ઉલી ગયો.
બરોબર બરોબર, આનું છોડ છે આવું.
અલે ટમુડા, આ ને ઓળખતો તું?
ના.
અલે હવે છેલ્લો ગમો ઉગેલો છે અને કણજી કહેવાય.
એવું છે?
તાણે.
બરોબર બરોબર, આ બંદૂક નો અવાજ આવ્યો, હેનો અવાજ આવ્યો આવો?
અલે ટમુડા, તું હું બી હોય છે?
મને તો બીક લાગે છે.
બંદૂક ના હોય, જંગલમાં હોય બંદૂક આવી? આ તો શકલો નો અવાજ છે.
મને તો બીક લાગે, બંદૂક નો અવાજ આવ્યો, તમે સાંભળ્યો ના? હું સાંભળ્યો એટલે.
અલ્યા તું કદી માજી જંગલમાં આવ્યો છું લે, હવે શકલો બોલી.
એવું છે?
તાણે હું તું જો આ ઝાડુ તો શું મસ્ત
બે બે બંધ. બરોબર, એનો અવાજ આવ્યો, તમે કે મને નહીં સંભળાતું? મારે તો સાતીના ધબકારા વધી ગયા છું.
શાંતિ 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 રાખ, શાંતિ રાખ. બે પેલા તો.
હા, હું તો બીવાઈ ગયો યાર, તમે કહો કે જાનવરોનો અવાજ છે ને.
અરે ના, આ તો હાસુકલી બંદૂક હતી.
હું પેલો સાંભળ્યો એટલે તમને કીધું કે અવાજ બંદૂક નો આવ્યો.
પણ જંગલમાં બંદૂક આવી છે એ.
બરોબર.
ફાઇનલ ફાઇનલ આવ્યો. હું વાત તો સાંભળી છે કે આ જંગલમાં એક માફિયા છે, એનું નામ છે રમતું ડોન. ફાઇનલ આ એની બંદૂકનો જ અવાજ છે, બોલ.
જંગલમાં એ આવ્યું હાલ?
ફાઇનલ આયરા ફરવા જ લાગે, ઓટો મારવા જ આયેલા છે આયરા.
લેડો તો આપણે ઘેર, તો મને બીક લાગે છે.
એવું ના બીવાને આપણે શું કરે કલ્યા હેર ડોન વાતી ના ઘરનું.
લેડો, મને તો ઊભું થવા દે યાર.
તું હેડ ફરવા હેડ મારા ગાય. ચાલ પાણી પી હેડ, પેલા બે શાંતિ.
પાણી પીવું પડશે.
એ રમતુભા, રમતુભા, બંદૂક ના બે ભડાકા કર્યા ને તે મને પેણકાણ એવું લાગ્યું કોક દોડતું તું.
હા. તો તો હેડો તો હેડો.
લેજો આપણે બે જોવા જઈએ. લેડો.
હેડો, જંગલમાં ફરતા આવીએ.
બોલો બરોબર.
આ શું છે, ઓળખી જવા ને?
મને હું નહીં ઓળખતો, શું છે રહ્યું આવું આ મોટો પત્તા વાળું?
ઓને ખાખડો કહેવાય, પેલો શું કહેવાય, કેસુડો કી છે ને એ કહેવાય.
હા, લેડો હાજર બીજું જોઈએ.
હેડ આ બાદાય બીજે બતાવતા ને.
બરોબર, આ કોટાળું શું છે આવું?
અલે અન્ય ઓળખતો
ના, આ કોટાળું જોઈએ, શું મોટા કોટા શું તો?
એને તો હું એને ઓળખતો લે શું થાય.
રમતુભા, હોમાં કોક છે.
હા
હું તમે ભાઈ ઉભા રહો, હું જઉં અને એકાદાને પકડું ને એટલે ટોકો પાડો ને તરત આવી જજો.
હા, તો હું પેલા પોણા બેહું.
ના વાય જ ઉભા રહો, જોઈ જાઓ તો નાઈ જાવ.
હા, હેડો, તને હોય આગળ જ છું.
હા.
અલે ટોમુડા, ઓનું કહેવાય ખબર છે?
બોલો બરોબર. ના, મને નહીં ખબર.
ઓય તો શેઠી બને તાણે.
એવું છે? દવાના કોમમાં આવતું હે?
હા, દવા કોમમાં આવે તો ઘેર દારૂ લઈ દઉં તારે.
લાવજો, હું લઈ જાઉં, ના આવે તો કોમ લાગશે. અરે બરફા કોણ છે?
એ એ એ એ એ કોણ છે લે? એ
બરફા કોણ છે? મારે જવું પડે.
એ બોલ લે છોકરા, એ ટોમડા, પણ છી કોણ તું?
હું લેવા આવ્યો છે? રમતું ડોન નો ઓળખતો નહીં, હું ઈવાનો ભાઈ લાસુ ડોન.
એ અમાર ઉપર લેવા જવા, અમે જંગલમાં ફરવા છીએ.
હા, એ રમતુભા,
આવો.
એ પકડ્યો છે, આવજો.
એ પકડ પકડ.
લે લે, ઓના હાથમાં જ બંદૂક છે લે.
હું સર?
અરે સર ડોન, કોઈ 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 નહીં.
મારું નામ છે રમતો ડોન.
ખબર છે.
કેમ જંગલમાં હતા?
ફરવા.
કેમ ફરવા?
આ ઝાડો જોવા.
આ જંગલમાં અમારા ઝાડો કેટલો સોંપેલો છે?
ના ના, એટલે તો આમ કઈ કઈ ભાગતા હતા આપણું જંગલમાં ડાળો.
ના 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 રમતુભા, ના, આ તો અમે જોતા હતા.
લઈ લ્યો તાનો.
લઈ લે.
એ છો ના લે, તું શું હલવાઈ ગયો રે મુડે? આ આપણો ટોમુડો જતો રહ્યો રે, માર તો ભાગીન.
એક પકડવાનો છે પણ આમાં બીજો પકડે. હા.
તારો તો ભાજી ના હો અટકો બધો.
અલ્યા ના લે, શાંતિ શાંતિ રે.
રમતુભા.
જવો.
રમતુભા, એક તો જો છે.
હા.
સોરાવે એ તો આવશે, એટલી કરવાની તો ભાજ નાખવાનો છે.
અરે 3 લાખ રૂપિયા હન કદી જંગલમાં પહેવો ના જવો.
લાકડીઓ પકડા થાય રહ્યો.
એ
ના ના ડોન.
ઓય બે.
નહીં જા. જો નાઠો ને તો બંદૂક જોઈ છે.
એ બાબા રે.
બસ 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 બસ, બેસી જા.
બીજો કોણ હતો?
લાસો તું જાહેર તને મોવાની હાથ રાખો છો.
ના, એ તો સોરાવા હોય જ આવશે.
હા તો બરોબર છે, બેસતા ન હોય.
અમાર પગે ભાઈ ને હોશ કરો.
કોને હોશ કરે?
આ બાજુ જો.
એ બીજો હોશ કરવાની કે છે, બીજો પહેરવાની.
અમારા જંગલમાં ડાળો ભાગતા થઈ ગયા હો તમે. કેટલા વખતે જંગલ હોશ થઈ રહ્યું છે?
હું આપી ગયો. આ બળુપાન તો લઈ જશું. હું મારા કાકાને શું જવાબ આલ્યો આમાં? મને જલ્દી જવા દે, મારા કાકાને હાલ લઈને આવવું પડશે. બળુપાન તો બોધલી જાશું.
અલા ટોમડા, હું કરી રહ્યા તું છે માં ડોપાડી ગયો?
હા, કાકા કાકા, બળુપાન તો ત્યાં બોધ્યા છું.
શેમ?
મારી વાત તો સાંભળો.
હા.
અમે એક ઔષધિ હતું ને, ઈકણિયા હું અમે બે જોતા હતા ઝાડુ, અને એક આયા ને ગુંડા, તે ઈવન તો લઈ ગયા.
હા. હા. કોણ લઈ ગયો?
ઈ ડોન હતા બે.
હું કહે છે?
ઓવે, ઈવન સોળા જવું પડે આપડે.
રહેડ તાણો આવું મો.
હેડો એમ તો તમે.
ના તાણો લઈ ગયો રે.
કાકા, ઈવન તો બોધ્યા છું, મારું છું.
રહેડ, મો આવું છું.
લેડો તાને.
રહેડ તાણો.
સોળા પડશું ઈવન તો. કાકા, લેડો જલ્દી.
અલે શિયો ડોન છે?
ડોન છે એ તો મોટો.
અરે તોડી નાખું નહીં.
બંદૂક હોય હાથમાં હતી.
હજી મને નહીં જોણતો એ રહ્યો.
લેડો તાન, જવું પડે આપડે.
રમતું ડોન કરતા હું ડોન જેવો જ છું.
કાકા, ઈવન મારવાના છું.
રહેડ તાણો.
કાકા, હું તમને જગ્યા બતાવું.
હા, બતા હેડ મને.
એટલાય પકડ્યા હતા બળુભાને. પેલી જગ્યા રહી જો, ત્યાંથી માર્યા હતા.
છે જગ્યાએ? આ જગ્યાએ?
ઓવા, અહીંથી પકડી ગયા. હું કહું કાકા, નહીં જવું રાજે, તમને મારશું એ તો.
હા. અરે હું એના છે ડોન જેવો જ લાગુ છું, તને ખબર નહીં હજી.
પણ મારશું તો.
અરે હું બેઠો છું ને, હેડ.
લેડો તાને, ઓમ જ જ્યાં છે રે દોડતા દોડતા જઈને.
લે તાને.
અલ્યા, આ વાત તો બળુભાનો જ લાગે છે રે.
હવે ઓય જ લઈ ગયા છું.
લે હેડ તાણ, આપણે જલ્દી જવું પડે.
લેડો કાકા જલ્દી.
કયો ડોન છે? બતાવજે, તોડીએ નાખું ને ફાડીએ નાખું.
અરે
આયરો ડોન છે?
એ આ ડોન છે. એ બળુભા, તમારે મારી વાગ્યું જ નહીં કે?
હા, મોય તો કોઈ લાગતો નહીં ડોન.
હા, અવાજ કાપો.
ના નાહી ગયો તો. પગ ભાઈ નાખ.
આ મને મારું શું ના તો
અવાજ ના કરતો.
એ મને ના અડવાનો, અવાજ નહીં
જંગલમાં છે,
લઈ ગયા હતા.
કરવાનો.
જંગલનો કાયદો ખરો?
માર્યા જ નહીં વધારે.
કાયદો ખરો.
આનો કાયદો
હું આગેવાન છું ગામનો.
કેમ ગમ્યો આગેવાન?
તમે તો આજકાલના ડોન બનેલા છો, પણ આનો જિંદગીનો આગેવાન છે.
આ જંગલ નવસારી ગણાય. શું કરવું છે?
શું કરવાનું છે?
મારું શું બંદૂક
એવી તો બંદૂકો ઘણીએ જોઈ લીધી.
શોકન જોઈએ?
અરે ઘણીએ જોઈ.
અરે આ જંગલનું તને હજી ખબર નહીં.
હજી અત્યારે આગેવાનની ખબર નહીં.
આ ડોન સર મફતે ફરતો હા.
તો આગેવાન આખું ગોમ આમ ફરતો હોય છે, એમ ફરતો હા. જો ગોમનો આગેવાન છું હું.
એ તો શું કરે?
આગેવાન છું ગોમનો.
અરે આજે મન કે પરભારો હોય, પણ આ જંગલનો ડોન છું હું, ખબર છે? જંગલમાં ઓરી ઝાડો કાપો છે ને ઓરી દાદાગીરી કર્યું છે.
દાદાગીરી કરું જ કે?
અરે દાદાગીરી હની કરવાની હોય? આજે આ કેટલા જોયા મેં, ઘણા જોયા, પણ એ ઓરે જંગલનો નાશ તમે કરો છો. આમાં આ તમારા જંગલમાં સુધારવું પડશે. આમાં શું કરશો?
એ વાત તમારી આખી લાખ રૂપિયાની છે, અમે માનીએ છીએ. આમાં માણસોને પકડ્યા છે આમાં આજે
રમતુબા ડોન, રમતુબા ડોન, અમન જવા દો અમન.
આ છોકરો આમાં માફી માંગે છે. આમાં આ છેલ્લે જવા દઉં છું, કોઈ દાડો જંગલમાં પગ દેવો નહીં.
નહીં.
નહીં, એમ નહીં દઈએ અમે જંગલમાં પગ.
શું કીધું?
હા રમતુબા ડોન, અમન જવા દો.
હા, તન જતા હાડો.
અરે નાગજીબા.
આ બળભાના ભાઈ ગયેલા છે લ્યા બળુભા તો.
ઉભા કરો, ઉભા કરો. આ બળુભા તો ખાસા માર્યા છું જબ્બર.
ઊભા થા.
ઉભા છો.
જંગલમાં અમુક પગ મેલતા નહીં, કદી આવતા નહીં.
હા, નહીં આવીએ બા
હારું.
નકા વાનાથી ભૂંડો હાલ થશે.
ડોન.
હારું.
અને હારખી આ ગોળી મારીને ન કે ગોળી હમણાં જતા રહો પાછા.
હારું.
જો આમ છે ને જંગલમાં કોઈ દિવસ આવીએ ને તો આ ઝાડોનો પેલું નહીં કરવાનું. આ બધું છે ને એ બધું નાશ પામાં એવું ના કરવાનું આપણે.
અરે નાગજીબા, અમે તો જોવા આયા હતા યાર ને.
આ જો આજે હાલત કેવી તમારી થઈ.
તો જોવા આયા હતા અમે તો.
જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યો છે. કોઈ દિવસ જંગલમાં પ્રવાસ કરવા જો તો આ રીતના નુકસાન કોઈને જંગલ વૃક્ષોને આપવું નહીં અને જેમ બને તેમ વૃક્ષો સુધારવાનો પ્રયાસ કરવો.
લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.